નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જૂનાગઢમાં જે DHS એટલે કે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેનિટાઇઝેશન સોસાયટીમાં જે ભરતી આવી છે તેના વિશે. તો આ ભરતી માટે લાયકાત શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, ઉંમર મર્યાદા શું રહેશે, કયા સ્ટાફની કેટલી જગ્યાઓ ખાલી છે, કઈ કેટેગરી વાઇઝ જગ્યા છે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપને મળી જશે. તો વીડિયો પૂરો જોવા વિનંતી છે તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી જ નવી ભરતીના અથવા તો જે તે સરકારી યોજનાના છે, ખેડૂતની સબસિડીના છે, તે તમામના વીડિયો અપડેટ જે છે આ ચેનલ ઉપર અમે સમયસર મૂકતા હોઈએ છીએ. તો આપનો વીડિયો સમય શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન, જેમાં DHS એટલે કે જિલ્લા આરોગ્ય સોસાયટી રહેશે. ભરતીની જાહેરાતની વાત કરીએ તો રાષ્ટ્રીય આરોગ્ય મિશન NHMમાં રહેશે. કુલ પોસ્ટની વાત કરીએ તો વિવિધ હોદ્દાઓ અલગ છે. કુલ ટોટલ જગ્યાઓ જે છે બહાર પાડવામાં આવેલી નથી. નોકરીનો પ્રકાર જે છે કરાર આધારિત રહેશે. એપ્લિકેશન મોડ જે છે તમારે ઓનલાઈન કરવાનો રહેશે. ઓનલાઈન અરજી પોર્ટલની વાત કરીએ તો આરોગ્ય સાથી ગુજરાતની સાઇટ ઉપરથી તમે લોકો એપ્લાય કરી શકો છો. ને અરજી કરવાની તારીખ વાત કરીએ તો 10 સપ્ટેમ્બરથી જે છે આના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 20 સપ્ટેમ્બર રાત્રે 12 વાગ્યા સુધી જે છે ફોર્મ ભરી શકાશે. ત્યાર પછી આપણે પોસ્ટ વાઇઝ જગ્યાઓ જોઈએ તો મેડિકલ ઓફિસરની એક જગ્યા છે જેનો 75,000 માસિક પગાર રહેશે. સ્ટાફ નર્સ છે જેમાં જે છે સ્ટાફ બ્રધર્સ છે અને નર્સ પણ છે જેની બે જગ્યા છે જેનો 20,000 પગાર રહેશે. ત્યાર પછી 3 નંબર ઉપર રહેશે ઓડિયોલોજીસ્ટ, જેની એક જગ્યા છે, 19,000 પગાર રહેશે. તેવી જ રીતે જે છે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ જગ્યા છે અને સાઈડમાં માસિક પગાર પણ તમને લોકોને જે છે અહીંયા બતાવવામાં આવેલો છે તો કોને કેટલો પગાર હશે. ત્યાર પછી વાત કરીએ 6 નંબર ઉપર સ્ટાફ નર્સને સ્ટાફ ભાઈમાં એક જગ્યા છે, 20,000 પગાર રહેશે. લેબ ટેકનિશિયનની એક જગ્યા છે, મલેરિયા ટેકનિકલની એક જગ્યા છે, ટીબી આરોગ્ય મુલાકાતીની એક જગ્યા છે, FSW RBSCની એક જગ્યા છે જેનો 15,000 પગાર રહેશે. કોમ્યુનિકેટ હેલ્થ ઓફિસરની જેને 14 જગ્યા છે, 30,000 પ્લસ 10 પ્રોત્સાહન સ્વરૂપે મળશે. તેવી રીતે અલગ અલગ પણ છે. ત્યાર પછી છેલ્લી ત્રણ પોસ્ટમાં વાત કરીએ જેમાં accountant cum data assistant PHC રહેશે અને 14 નંબર ડેટા એન્ટ્રી ઓપરેટર કે DO રહેશે અને નાણાં સહાયક જિલ્લા તાલીમ ટીમ પણ રહેશે જેના માટે એક રહેશે. આમ ટોટલ જે છે ટોટલ 15 જેટલી અલગ અલગ જગ્યાઓ માટે જે છે હોદ્દાઓ માટે જે છે આ ભરતી બોલાવવામાં આવેલી છે અને ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે શૈક્ષણિક લાયકાત, તો મેડિકલ ઓફિસર માટે મેડિકલ કાઉન્સિલ નોંધણી પ્લસ એક વર્ષનો અનુભવ રહેશે, MBBS. Staff nurse માટે GNM, BSc nursing, Gujarat council નર્સિંગની નોંધણી હોવી ફરજિયાત રહેશે. ઓડિયોલોજીમાં BSc diploma in diploma speech રહેશે. તેવી જ રીતે છે અલગ અલગ જે છે લેબ ટેકનિશિયન છે, ફાર્માસિસ્ટ છે, DO છે, એકાઉન્ટ છે, તેને અલગ અલગ જે છે શૈક્ષણિક લાયકાત છે. તમને જે શૈક્ષણિક લાયકાત જે છે આમાં લાગુ પડે તેમાં તમે લોકો એપ્લાય કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો.
આ હતી જે છે શૈક્ષણિક લાયકાત DHS એટલે કે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી માટેની જૂનાગઢની. ત્યાર પછી મહત્વપૂર્ણ તારીખોમાં આપણે વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ 10 સપ્ટેમ્બર 2025ના રોજ જે છે 12 વાગ્યાથી જે છે આના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. અરજી કરવાની છેલ્લી તારીખમાં વાત કરીએ તો 20 સપ્ટેમ્બર 2025 રહેશે ને જે છે જાહેરાત કરવામાં આવેલ છે 10 અને સત્તાવાર વેબસાઇટ જે જુનાગઢ dp.gujarat.government એની સાઇટ ઉપરથી તમે લોકો જે છે એપ્લાય કરી શકો છો, ફોર્મ ભરી શકો છો, અથવા તો arogyasathi.gujarat.governmentની સાઇટ જે છે ત્યાંથી પણ તમે લોકો ઇઝીલી એપ્લાય કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો. જો માહિતીમાં તમને ખબર ન પડી હોય તો તમે ફરી વખત વિડીયો જોઈ શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો સૌપ્રથમ તમારે જે છે પોર્ટલ આરોગ્ય સાથી ગુજરાતની મુલાકાત લો. ત્યાં જઈને માન્ય વિગતો એટલે કે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી દ્વારા તમારી નોંધણી એટલે કે રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યાર પછી જેમાં તમે એપ્લાય કરવા માગતા હોય તેનું ઓનલાઈન ફોર્મ તમારે કાળજીપૂર્વક ભરવાનું છે. ફોર્મ ભરાઈ ગયા બાદ જે છે તમારા દસ્તાવેજો જે છે જરૂરી દસ્તાવેજો સ્કેન કરીને તમારે કાળજીપૂર્વક અપલોડ કરવાના રહેશે અને ત્યાર પછી જે છે સમય મર્યાદામાં તમારે ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે જે છે કઈ સાઇટ ઉપરથી ફોર્મ ભરાય છે, તો ફોર્મ ભરાવાની સાઇટ arogyasathi.gujarat.governmentની સાઇટ ઉપરથી તમે લોકો એપ્લાય કરી શકો છો. એક્ઝામ્પલ તરીકે 1 અને 2 નંબર ઉપર જે છે બે ઓપ્શન છે, ત્યાંથી તમે લોકો એપ્લાય કરી શકો છો. અહીંયા એપ્લાયનો ઓપ્શન પણ તમને આપ્યો છે. જો તમે રસ ધરાવતા હોય અને જો તમારી પાસે અનુકૂળ લાયકાત હોય તો તમે લોકો એપ્લાય કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો. આવી જ રીતે જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માંગતા હોય તો અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.